જાફરાબાદના બલાણા ગામમાં પશુપાલન કરતા અર્જુનભાઈ રબારીના રાત્રિના સમયે પંદર ઘેટા બકરાનું મારણ કરવામાં આવ્યું. ભ- ભલાણા ગામે ર- રહેતા અર્જુનભાઈના પંદર જેટલા ઘેટા બકરા સિંહણ દ્વારા મારણ કરવામાં આવ્યા, તેથી પશુપાલનને ફફડાટની સચી જોવા મળી હતી. વન વિભાગના ઓફિસરને જાણ કરતા સ્થળ ઉપર આવી પંચનામું કરી ખેડૂતને સહાય મળે તેવી ખેડૂત દ્વારા આશા કરવામાં આવી હતી. હાલ ગામ ગ્રામજનોમાં ભયનો માહોલ છે. Bike Sadul Rabari, reporter Akbar Saiyed, Jafrabad.
અમારે અર્જુનભાઈ રબારીના આજે સિંહણ ગળી જવાથી પોતાના માલ અ, પાંચથી સાત માલને ઈજા પહોંચાડી છે અને પંદર સોળ માલને મરી ગયેલા છે, જે રાત્રે સિંહણ પડવાથી અ, ભાઈના માલ અ, મૃતક જાહેર થયેલા છે અને ફોરેસ્ટના અધિકારીઓ પણ આવ્યા હતા. એને મારણ કેસે પણ લખ્યો છે. પણ આ અમારે પ્રાણીઓની, વન્ય પ્રાણીઓની અતિશય કાયમી માટે પજવણી રહી છે પશુપાલકોને. એટલે તમને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારા પશુપાલકોને અમારા પશુપાલકોને કાંઈ પણ થશે તો કોની જવાબદારી હશે સાહેબ? અને ધારો કે આ સાહેબ, આના અત્યારે મૂળ કિંમત એક માલની પંદરથી વીસ હજાર રૂપિયા થાય છે અને સરકારશ્રીના જીઆર મુજબ અમને મળે છે ચારથી પાંચ હજાર રૂપિયા. તો સાહેબ, નમ્ર વિનંતી કે અમને અ, ભવિષ્યમાં વધારેમાં વધારે સહાય મળે તેવી એક નમ્ર વિનંતી છે અને ઝડપી મળે સહાય પણ, જે સમયગાળો જતો નહીં છે એના કરતાં ખૂબ ઝડપથી મળે તો પણ વધારે સારું. કે જેવી રીતે કે આ ભાઈ અત્યારે ધંધા પાસે પોતાની આજીવિકા હતી ગુમાવી જ બેઠો છે, તો હવે કાલ સવારે ધંધો શું કરશે? પોતાના પશુ પશુ હતા, પશુ તો અત્યારે બધા મરી ગયા છે, તો આવીને આવી પજવણી રહેશે તો એના માટે ક્યાંક એનો યોગ્ય અ, રસ્તો પણ રહે એવી રીતે સરકારને એ પણ નિમ્ન- નમ્ર.